બ્રાહ્મણિયા છે. હું આ વર્ષની NSSની કેમ્પસ એમ્બેસેડર છું. તો મેં 2 વર્ષ NSS કર્યું, તો એના મારા જે અનુભવ છે ને, એને મેં પોએટ્રીના રીતે લખવાનું ટ્રાય કર્યું છે. તો આપ સૌ તેને શાંતિથી સાંભળશો ને એવી આશા રાખું છું. તો શરૂઆતમાં લાગ્યું કે NSS એટલે શું? લોકોએ કીધું સફાઈના કેમ્પ અને ઇવેન્ટ્સ હોય, બીજું શું? પણ જ્યારે પહેર્યા NSSના સ્કાર્ફ અને ફર્સ્ટ ટાઈમ એક્ટિવિટીમાં ગયા ત્યારે સમજાયું કે આ તો છે દિલથી સેવા કરનારા પ્રયત્નોના પાયા. તો એના ઉપર મેં લખ્યું હતું કે ઝાડુમાં નથી વાત, એમાં છે દિલની સફાઈ. ઝાડુમાં નથી વાત, એમાં છે દિલની સફાઈ. NSS શીખવે છે સેવા કરવી એ જ છે સાચી કમાઈ. ક્યારેક વૃક્ષારોપણ તો ક્યારેક તિરંગા યાત્રાની રેલી, ક્યારેક વૃક્ષારોપણ તો ક્યારેક તિરંગા યાત્રાની રેલી, ક્યારેક ટેન્શનના સમયમાં પણ હોય અમારી ટીમ સાથે ઊભેલી. કેમ્પ હોય કે પછી કોલેજનું કોઈ પણ ઇવેન્ટ, કેમ્પ હોય કે પછી કોલેજનું કોઈ પણ ઇવેન્ટ, NSS વાળા ત્યાં પહોંચી જાય વિધાઉટ એની આર્ગ્યુમેન્ટ. શિક્ષણથી વંચિતને શિક્ષણ આપવા શીખ્યું, સંસ્કાર અને સેવા વચ્ચે સેતુ બાંધવા શીખ્યું. મોટી વાતો નહીં, મોટી લાગણીઓ શીખી, મારા માટે નહીં, બીજાના જીવનમાં ખુશી આપતા શીખી. એ NSS છે જ્યાં જાત નહીં જાગે જાતિ, સેવા કરીએ એમાં જ દેખાય સાચી સાદગી. વોલેન્ટિયર એ પોઝિશન નહીં, એ તો અભિમાન છે જે દરેક NSS મેમ્બરના દિલમાં જીવનું જીવન દાન છે. હા, ક્યારેક થાક્યા પણ છીએ, ક્યારેક તો એવું પણ લાગ્યું, યાર આટલું બધું શા માટે કરવું અને કોના માટે કરવું? પણ એ દિવસે જ્યારે અમે કેમ્પમાં હતા ને, ત્યારે એક નાનકડું બાળક મારી પાસે આવ્યું અને મને કીધું, દીદી તમે આવ્યા ને એટલે બહુ મજા પડી ગઈ. બસ એના આ શબ્દોએ મને મારા બધા જ સવાલોના જવાબ આપી દીધા. પિરામિડ બનાવતા બહુ ધક્કા ખાધા, કોઈના પગ નીચે અમારો હાથ હોય કાં તો કોઈના પગ ઉપર અમે જ હોઈએ. પણ એન્ડમાં જ્યારે પિરામિડ બન્યું ને ત્યારે આમ થયું કે વાહ, NSS વાળાએ તો ઇમ્પોસિબલ કામને પણ પોસિબલ બનાવી દીધું. અહીં મિત્રો નહીં, પરિવાર મળ્યો, હસતા રડતા વચ્ચે સાચો સહારો મળ્યો. સમય પૂરો થશે, કેમ્પ પૂરા થશે, પણ આ યાદો હંમેશા જીવતી રહેશે. અહીં હું માત્ર વોલેન્ટિયર નથી, હું એ સફરનો ભાગ છું જ્યાં બીજાના માટે જીવવું એ મારા માટે સૌથી મોટું ગૌરવ છે. લાસ્ટમાં આટલું જ કહીશ કે NSS એટલે આમ તો નેશનલ સર્વિસ સ્કીમ છે, પણ અમારા માટે તો, મતલબ NSSના વોલેન્ટિયર્સ માટે તો નેવર સ્ટોપ સર્વિંગનો સંદેશ છે. Thank you. જય હિન્દ.
Good morning everyone. અહીંયા ઉપસ્થિત શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. મારું નામ શેખ મુસ્કાન છે. હું બીકોમ સેમ 3માં અભ્યાસ કરું છું અને હું અત્યારે NSSની વોલેન્ટિયર છું. મને આજે જણાવતા આનંદ થાય છે કે મારે આજે NSSના એક વર્ષ પૂરા થયાનો હું આજે મારો અનુભવ શેર કરી રહી છું અને હું અમારા પ્રોગ્રામ ઓફિસર અને NSSના સિનિયરની આભારી છું કે જેમણે મને આ અનુભવ શેર કરવા માટેનો એક અનુભવ શેર કરવા માટેની તક આપી, જે મારા માટે સૌભાગ્યની વાત છે. જ્યારે હું NSSમાં જોડાઈ ત્યારે મને ખબર નહોતી કે NSS એ મારા જીવનને કેટલું બદલી નાખશે અને મને કહેતા ગર્વ થાય છે કે NSSમાં જોડાયા, NSSએ મને ઘણું બધું શીખવ્યું છે. જ્યારે હું કંઈકને કંઈ કોઈકને કહું ને કે જ્યારે હું NSSમાં છું ત્યારે બધા મને કહે કે NSSમાં તો ખાલી સફાઈ હોય ને પછી જ્યારે હું એમાં એડ થઈ ત્યારે મને ખબર પડી કે NSSમાં તો વૃક્ષારોપણ, orientation, blood donation, college cleaning, poster making, એવી કેમ્પ, એવી ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. મેં એની સાથે પ્રત્યક્ષ રીતે જોડાઈ ત્યારે મને ખબર પડી કે NSS એ ફક્ત ઝાડુ પોછા કે એવું બધું નથી હોતું, તે આપણા વ્યક્તિત્વનો વિકાસ કરે છે. અને NSSમાં જોડાયા પછી મને ટીમ વર્ક અને નેતૃત્વની કળાને ઉભરવાની તક આપી છે. અને NSS દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો ત્યારે મારો એક એક્સપિરિયન્સ થયો છે. એ એક્સપિરિયન્સ મને ખૂબ જ ગમ્યો. જ્યારે NSS અમે જ્યારે ગામડામાં ગયા ત્યારે એક વિદ્યાર્થીએ મને આવીને પૂછ્યું કે તમે આ ગ્રીન સ્કાર્ફ પહેર્યો છે તો મારે બી આ પહેરવું છે, તો આના માટે મારે શું કરવું જોઈએ? તો કે તમારી જ કોલેજમાં એડમિશન લેવાનું. તમારી કોલેજ ક્યાં આવી છે? મારે આ ગ્રીન સ્કાર્ફ પહેરવું હોય તો મારે કંઈ એક્ઝામ આપવી પડે, એ એક્ઝામમાં મારે રેન્ક લાવવી પડે ત્યારે જ મને આ ગ્રીન સ્કાર્ફ મળે. તો મેં કીધું ના. તો મેં એને બધું સમજાવ્યું. મેં કીધું NSS એટલે કે સ્વાર્થ વગર કરવાની પ્રવૃત્તિ. NSSમાં કોઈ પગાર કે કોઈ પણ સ્વાર્થ હોતું નથી. આપણે કોઈ પણ સ્વાર્થ વગર પ્રવૃત્તિ કરવાની હોય છે. મેં એને સમજાવ્યું કે NSS એ ફક્ત ઝાડુ પોછા કે એવું બધું નથી હોતું. એમાં આપણે કેમ્પમાં જઈએ, લોકો સાથે રહીએ, ગામડાના. એમણે કીધું કે તમે 7 દિવસથી અહીંયા ફરો છો એટલે અમને ખબર છે કે તમે અમારા ગામડાની ઘણી બધી પ્રવૃત્તિ જોઈ, ગામડામાં કઈ વસ્તુની જરૂરિયાત છે, ગામડાના લોકો પાસે કઈ ખામીઓ છે. અત્યારે આપણે અમને કેમ્પમાં ગયા પછી મને ગામડાના લોકો સાથે રહેવાની તક મળી. અત્યારે આપણે બહાર ક્યાંક જવું હોય તો ત્યારે આપણે ઉબેર કે કેબ બુક કરી લઈએ છીએ, પણ અમે જ્યારે સર્વે કર્યો ત્યારે અમને ખબર પડી કે ગામડામાં તો બસ જ નથી આવતી. એ લોકોને બહાર જવા, એ લોકોને ક્યાંક આવવા માટે બહુ જ દૂર ચાલીને જવું પડે છે. તો જ્યારે અમે કેમ્પમાં ગયા ત્યારે મને ખબર પડી કે આપણે ગામડાના લોકો સાથે રહીએ, એ લોકોની કેટલી જરૂર છે. તો હું NSSમાં ગામડાના લોકોને કેટલી જરૂર છે એ બધી.
જાણકારી જાણકારી જાણકારી.
અત્યારે મને ગર્વ, અત્યારે હું કોઈને પણ કહું છું તો અત્યારે તો હું ગર્વથી કહું છું કે હું એક NSS વોલેન્ટિયર છું. મને NSSમાં રહીને ટીમ વર્ક, નેતૃત્વ અને પોતાના વ્યક્તિત્વને ઉભારવાની તક મળી છે. અંતમાં એટલું જ કહીશ કે not me but you. આભાર.
ધરાવે છે કે NSS એક એવી વસ્તુ છે કે તમે જો એમાં ધારો ને તો ખૂબ પ્રગતિ કરી શકો છો, આગળ નીકળી શકો છો. મિત્રો, આપણા NSS નો એક મોટો છે not me but you, અર્થાત વ્યક્તિગત સ્વાર્થ નહીં પરંતુ સમાજનું કલ્યાણ. કે કોઈ પણ પ્રવૃત્તિ કરીએ એમાં ખાલી આપણો સ્વાર્થ ના હોવો જોઈએ, એમાં આપણે એ જોવાનું કે સમાજનું શું ભલું થાય છે, આપણા કરતાં સમાજનું કેટલું હિત જળવાઈ રહે છે. NSS નો મોટો આ જ નિયમ પણ કામ કરે છે. અને જ્યાં NSS નો વિદ્યાર્થી ઊભો થાય છે ને ત્યાં સમાજમાં ચોક્કસ બદલાવ થતો જ હોય છે, ગેરંટી સાથે. અને આ વર્ષે કોલેજના સેમ વનના વિદ્યાર્થીઓ કે જે કોલેજની નવી સફર શરૂ કરી રહ્યા છે અને તેની સાથે આપણા NSSમાં જોડાયેલા છે, તો એના દિલથી હું દિલથી આવકારું છું. NSS એટલે માત્ર, ઘણાને મનમાં એમ હોય કે NSS એટલે માત્ર સાફ સફાઈ. સાહેબ, મને સ્ટાર્ટિંગમાં જ્યારે આવ્યો ને કોલેજમાં ત્યારે NSS એટલે મને બી એમ જ હતું કે આપણે લોકોએ બધા ગાઢ બાંધી દીધી હોય કે NSS એટલે માત્ર સાફ સફાઈ, અહીંયા સાફ સફાઈ કરાવે, અહીંયા જવાનું, ઝાડુ લઈને જવાનું, એવું નથી. NSS એટલે સેવાની, શીખવાની, નેતૃત્વ જગાડવાની અને સાથે સાથે જવાબદાર નાગરિક બનવાની શક્તિ ધરાવે છે કે તમને જવાબદાર નાગરિક બનવાની તમામ ફરજો પૂરી પાડતું હોય છે. આમાં મને ખબર છે ને, જ્યારે સાહેબે સેમ વનમાં હું હતો ત્યારે મને એક સરે કીધું હતું કે તારે એમ્બેસેડર બનવાનું છે. એટલે એમ અલગ જ ઉત્સાહ આવી જાય કે નહીં, આપણે એક દિવસ હું બી તમારી પોસ્ટે જ હતો વોલેન્ટિયર તરીકે, પરંતુ સરે પછી કીધું કે તારે નેક્સ્ટ યરમાં એમ્બેસેડર તરીકેની ફરજ બજાવવાની છે. પછી આમ ઉત્સાહ આવી જાય કે નહીં, હવે આપણે કંઈક કરવું છે, આપણને જવાબદારી સોંપેલી છે. તો સપનાઓની ઉડાનને પાંખો આપો હિંમતની, કે સપનાઓની ઉડાનને પાંખો આપો હિંમતની, અને જીવનની સફર સુંદર બનશે મહેનતથી. આ બધું કરતી વખતે તમે ફક્ત સેવા નહીં પરંતુ તમારી અંદરનો આત્મવિશ્વાસ, ટીમવર્ક, લીડરશીપ અને લીડરશીપ જેવી ઘણી બધી બાબતોને મજબૂત બનાવો છો. સેવામાંથી જ શક્તિ, શક્તિથી જ નેતૃત્વ અને નેતૃત્વથી જ સાચું રાષ્ટ્રનું ભવિષ્ય ઘડાતું હોય છે. NSS તમને શીખવે છે કે ગામડામાં જઈને બાળકોને શિક્ષણ આપો, વૃક્ષારોપણ કરીને પર્યાવરણ બચાવો, અને જ્યારે તમે સમાજને અંધકારમાંથી બહાર લાવો છો ને, અંધકારમાંથી બહાર કાઢી દીવો પ્રગટાવો છો ને, તે તમારી સાચી સેવા કહેવાય.
NSS નો સ્કાર્ફ પહેરવો એક માત્ર વોલન્ટિયરની ઓળખ નથી. NSS નો સ્કાર્ફ પહેરવો જે માત્ર વોલન્ટિયરની ઓળખ નથી હોતી, પરંતુ એક વચન છે કે હું જ્યાં પણ રહીશ ત્યાં પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે અહીં બદલાવ આવે. અને અંતમાં કોઈ પણ NSS વોલન્ટિયરને કાંઈ પણ કામ હોય તો ગમે ત્યારે આવી શકો છો. અને આ વર્ષમાં જેટલા નવા જોડાયેલા છે, ઉપરાંત સેમ 3 સેમ 5ના મિત્રો કે જેના પર કોઈ પણ કાર્યમાં વધારાનું ખરાબ વર્તન થઈ ગયું હોય, કોઈની પર ગુસ્સો વધારે ઉતરી ગયો હોય તો માફ કરશો. અને છેલ્લે લાસ્ટમાં એક જ પંક્તિ કહીશ કે ભૂલ ગુસ્સાની હતી, ઈરાદો ખરાબ નહોતો. કે ભૂલ ગુસ્સાની હતી, ઈરાદો ખરાબ નહોતો, સેવાભાવ જે તમારો સાચો સાચો રસ્તો હતો.
NSS નું કામ પકાવવાનું કામ છે, બીજું કંઈ નહીં. એક બાજુ હાથમાં માટીનું માટલું લઈને જાઓ અને એક બાજુ હાથમાં સોનાનું માટલું લઈને જાઓ. બે માટલા નીચે ફેંકી દો, તૂટી ગયા. માટીનું માટલું તૂટ્યું, એના કકડા થયા તો એની કિંમત કેવી થઈ? ઘટી ગઈ કે ઓછી થઈ ગઈ? ઓછી થઈ ગઈ. અને સોનાની કિંમત
કઈ નહી.
એની એ જ થઈ. કેમ એવું? સોનું છે ને, એવું નથી. સોનું એને આકાર આપ્યા પહેલા ઘડવામાં આવે છે, પકાવવામાં આવે એને. અને માટલું હોય ને એને આકાર આપ્યા પછી પકાવવામાં આવે છે.
હા.
એ બેમાં ફરક છે. તો હવે તમારા ઉપર છે કે તમારે આકાર લઈને પાકવું છે કે આકાર લીધા પહેલા પાકવું છે. હજુ તમે કોલેજમાં આવ્યા છો તો તમારે કેવી રીતે પાકવું છે ને એ જુઓ તમે, કે માટીના જેમ પાકશો કે સોનાના જેમ પાકશો. તમારી કિંમત જોજો અહીંયા.
એ જતીન સરસ હોય.
એવું નહીં કે બધાએ કીધું એટલે આવી જવાનું, આપણે આપણું જોવાનું.
ઝૂમ ના કરાય બધા.
મારું કામ એવું છે ને, હું બધે હોઈશ તો ખરો જ. હું જ્યાં હોઈશ ત્યાં જતીન તો દેખાશે જ કે જતીન તો છે. પણ આપણે જોવું પડે કે આપણું કામ શું છે અહીંયા. નામથી માન તો બધાને મળે, પણ કામથી સન્માન મળે.
ત્યાં છે શિવાની આગળ, આગળ શિવાની આગળ.
એ છેલ્લે એક જ વસ્તુ કહેવા માંગીશ કે જીવન જીવો હસતા હસતા, કે જીવન જીવો હસતા હસતા, મરવાના કોણે જોયા છે રસ્તા. કે જીવન જીવો હસતા હસતા, મરવાના કોણે જોયા છે રસ્તા. બાજુવાળાને ક્યાં ખબર કે તમે મોંઘા કે સસ્તા. એ જોવું પડે ને. આપણે આપણી વેલ્યુ જાતે નક્કી કરવાની છે. એટલે જે રીતે મેં કીધું એ રીતે કે તમારે પહેલા પાકવું છે કે NSS માં આવ્યા પછી પાકવું છે. પકાવવાનું કામ તો અમારું છે જ, પણ સોનાના જેમ પાકો છો કે માટીના જેમ પાકો છો એ જોઈ લેજો એકવાર.
છેલ્લે તો કઈ છે નહીં, બાકી બધું તો બધાએ કહી દીધું. છેલ્લે એક વાત કહીને વાણીને વિરામ આલીએ કે ઢળતી જિંદગીમાં એવું ક્યારેય ના વિચારવું કે હવે કાંઈ રહ્યું નથી. કે ઢળતી જિંદગીમાં એવું ના વિચારવું કે કાંઈ રહ્યું નથી. બજારમાં ફ્રેશ ફ્રૂટ કરતા ડ્રાય ફ્રૂટ મોંઘા મળતા હોય છે. Thank you.
ની અંદર કે તમારા વર્ક પ્લેસ કે અત્યારે ભણો છો, તો અહીંયા એક વૃક્ષ કે એક સેપલિંગ, આપણું એક છોડ છે, તમારા મધરના નામે એને રોપો અને એનું 2થી 3 મહિના જ્યાં સુધી એ સેલ્ફ સસ્ટેન ના થાય ત્યાં સુધી એનું જતન કરો. અને એવા તમે કેટલા મેક્સિમમ લોકોને જોડી શકો છો. અને એક આ તો એક પેડ છે, તમે એટલા કેટલા વધારે રોપા તમે રોપી શકો છો. એક એવું કેમ્પેન ચલાવીએ અને ગ્રીન એક અમદાવાદ સિટી અને આપણું જે ઘર છે, આપણે પોલ્યુશનથી અને ટ્રાફિકથી ઝઝૂમી રહ્યા છે, એવા વખતે એક ફ્રેશ એર, સારું શુદ્ધ ઓક્સિજન આપણને મળે અને એક આ પ્લાન્ટેશનનું કલ્ચર આપણી આગળની તમારી જનરેશનને પણ મળે, એના માટે એક કેમ્પેન એક પેડ માં કે નામ, તમે પોતે પણ એઝ અ વિદ્યાર્થી એને આગળ પાસ ઓન કરો એવી મારી રિક્વેસ્ટ છે. અને આના આ કાર્યક્રમ પછી સાહેબશ્રીને આપણે બધા એક નાનકડા પ્રાંગણની અંદર જ એક છોડ વાવીને આ કેમ્પેનની આ કોલેજમાં પણ શરૂઆત કરીશું.
વિદ્યાર્થીઓ તથા પ્રાધ્યાપક મિત્રો પોતાનું સ્થાન ગ્રહણ કરીને ટૂંક જ સમયમાં આપણો કાર્યક્રમ ચાલુ થવા જઈ રહ્યો છે.
ટેક ઓવર કરી લીધું છે આપણું ये अपने ગુજરાત કોલેજ का ही था ना, बीसीए ने टेक ओवर कर लिया है ना। हमको हम वॉकिंग करने जाते तो बोला ગુજરાત ક્રિકેટ એસોસિએશન.